તેમાં જે લોકો છે તે લોકો પાસેથી મંતવ્ય જાણવાનું છે, કયા પ્રકારે જે વિકાસના કામો કરવામાં આવ્યા છે, કેટલા વિકાસના કામો બાકી છે.
જેટલા કોર્પોરેટરો આવ્યા છે અને જેટલા પ્રમુખ આવ્યા છે બધા નિષ્ક્રિય જ છે સાહેબ. હજી સુધી કોઈ વડાલીનો કોઈ વિકાસ નથી થયો.
ગામડાઓની અંદર જો ગ્રાન્ટોની વાત કરવામાં આવે તો જો અહીંયા જે સાંસદ ગયા ટર્મના હતા એ સાંસદે બિલકુલ કામગીરી કરી નથી.
વિકાસના કામોની વાત કરવા જઈએ ને તે ફક્ત કાગળો પર ચાલી રહેલો છે. અત્યારે સાચા વિકાસના કામો કોઈ જગ્યાએ થયેલા નથી.
નમસ્કાર દર્શક મિત્રો, loksabha 2024ની ચૂંટણી જે છે તે જાહેર થઈ ચૂકી છે. તમામ જે રાજકીય પક્ષ છે તેમને ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. ત્યારે બુલેટિન ઇન્ડિયાની જે ટીમ છે તે આજે સાબરકાંઠાના વડાલી ખાતે આવી છે. વડાલીના જે નાગરિકો છે તે લોકો પાસે મંતવ્ય જાણવાનું, ખાસ કરીને આ કાર્યક્રમ jantanopower જે કાર્યક્રમ જે છે તેમાં જે લોકો છે તે લોકો પાસેથી મંતવ્ય જાણવાનું છે, કયા પ્રકારે જે વિકાસના કામો કરવામાં આવ્યા છે, કેટલા વિકાસના કામો બાકી છે, એ તમામ જે મુદ્દા છે તેને લઈને આપણે ચર્ચા કરીશું. આપણી પાસે જોડાયા છે વડાલીના સ્થાનિક. શું કહેશો, જે પ્રમાણે હાલ loksabha 2024ની ચૂંટણી જાહેર થઈ, વડાલીમાં કેટલો વિકાસ, કેટલા વિકાસના કામો થયા, કેટલો બાકી?
વડાલીમાં છેલ્લા 10 વર્ષથી નગરપાલિકામાં બીજેપીનું શાસન છે, પણ વિકાસના નામે આજે પણ ઝીરો છે. તમે જુઓ તો ગંદકી, પાણીની સમસ્યા, બજારની અંદર હોય કે ગલીઓમાં રોડની સમસ્યા, વારંવાર રોડ તોડવા અને એ રોડ ફરી રિપેરિંગ ન થવા. વડાલીમાં આજે પણ સાત સાત દાડા પાણી આવવું. વડાલી ધરોઈ, વડાલીના નગરથી ધરોઈ બહુ નજદીક છે, છતાં પાણીની મોટી સમસ્યા છે. એટલે ગામજનો અને નગરજનો કેટલી વાર નગરપાલિકાની અંદર માટલા તોડવાનો એક મોટો અભિપ્રાય આપેલો છે, છતાં આ નગર ભાજપના જાડીખાલના વ્યક્તિઓનું પાણી પણ પેટનું હલતું નથી. અને આજે પણ નગરની અંદર ગંદકીનું સામ્રાજ્ય, રોડનું ખરાબ રોડનું અને પાણીની સમસ્યા એક મોટી સમસ્યા છે વડાલીની અંદર. ધરોઈ નજદીક હોવા છતાં આજે પાણીનો કકળાટ એટલો બધો છે, કોઈ પણ વ્યક્તિ આજે અમદાવાદ ગયો હોય, જો એનો વારો હોય પાણીનો, તો એ માણસ અમદાવાદથી પાણી ભરવા માટે ઘરે આવી જાય. ટેન્કરોની કોઈ સુવિધા નથી અને પાણીની મોટી સમસ્યા છે. બોલો બીજો પ્રશ્ન.
તો ખાસ કરી વડાલી નગરપાલિકા જે છે તે રોડ, રસ્તા, ગટર, પાણી એટલે કે જે પ્રાથમિક સુવિધા કહી શકાય, ક્યાંક ને ક્યાંક અભાવ જોવા મળી રહ્યો છે. આપણી સાથે અન્ય લોકો છે તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરીશું.
ખાસ કરીને વડાલી નગરપાલિકા દ્વારા ખાસ કરીને ગટર, પાણી, આરોગ્ય, લાઇટ અને શિક્ષણ બાબતે કેટલો વિકાસ કર્યો?
બિલકુલ વિકાસ નથી થયો સાહેબ. અમારા વડાલી નગરપાલિકા 10 વર્ષથી બની છે. જેટલા કોર્પોરેટરો આવ્યા છે અને જેટલા પ્રમુખ આવ્યા છે બધા નિષ્ક્રિય જ છે સાહેબ. હજી સુધી કોઈ વડાલીનો કોઈ વિકાસ નથી થયો. 10 વર્ષ પહેલાં જે વિકાસ થતો હતો, અમારા જે પ્રમુખ કોંગ્રેસના હતા એ વખતે જે શાસન ચાલતું હતું એ શાસન અત્યારે ચાલતું નથી. અત્યારે પબ્લિક બધી જ વડાલીની નગરપાલિકાની આજુબાજુની બધી પબ્લિક કહે છે કે હવે શાસન બદલવું પડે.
અચ્છા, તો જે વડાલી નગરપાલિકા જે છે, ક્યાંક ને ક્યાંક જે ધરોઈ ડેમ, ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતો ધરોઈ ડેમ છે, તે વડાલીથી બિલકુલ નજીકમાં હોવા છતાં પણ 7 દિવસે પાણી આવી રહ્યું હોય તેવું જે લોકો છે તે લોકો કહી રહ્યા છે. ખાસ કરીને આપણી સાથે અન્ય લોકો પણ જોડાયા છે, તેમની સાથે પૂછવાના પ્રયત્ન કરીશું. શું કહેશો, આપ તો યુવા છો, રોજગાર અને વિકાસ તે બાબતે વડાલીમાં કેટલો વિકાસ?
વડાલીની જો વાત કરવામાં આવે તો ગયા 10 ટર્મથી જે સાંસદ સભ્ય જે અહીંયા ચૂંટાઈને જતા હતા એ ગામડાઓની કોઈ પણ મુલાકાતો લીધી નથી. ગામડાઓની અંદર રસ્તાઓ ખરાબ છે. રોજગારીની વાત કરીએ તો અંતરિયાળ વિસ્તારો કે જે વડાલી તાલુકાની અંદર અંતરિયાળ વિસ્તારોની અંદર રોજગારીનો બહુ મોટો પ્રશ્ન છે. ભણવા માટેની અંદર જો સ્કૂલોની વાત કરવામાં આવે તો સ્કૂલોમાં પણ એટલી બધી કોઈ સગવડો નથી. બાળકોને ભણવા માટે પણ બહુ સમસ્યા છે. અહીંયા કોલેજ કરવા માટે અંતરિયાળ વિસ્તારોમાંથી જો આવવું હોય તો 17થી 18 કિલોમીટર બાળકોને આવવાનો બહુ મુશ્કેલી પડે છે. વાત કરવામાં આવે તો આવવા માટે જે સાધનની સુવિધા હોવી જોઈએ, બસોનો પણ અત્યારે ટાઈમ કોઈ સેટ થતા નથી. તો બાળકોનો પણ મોટો પ્રશ્ન છે, રોજગારીનો પણ મોટો પ્રશ્ન છે. અને ગામડાઓની અંદર જો ગ્રાન્ટોની વાત કરવામાં આવે તો જો અહીંના જે સાંસદ ગયા ટર્મના હતા એ સાંસદે બિલકુલ કામગીરી કરી નથી. ગામડાઓની અંદર એવી લોકવાયકા એવી જાણવા મળી છે કે સરપંચોના લેટર પેડ ઉપરથી જો ગ્રાન્ટ માગવામાં આવે તો એ ગ્રાન્ટ પણ આવતી નથી. એ પણ ગ્રાન્ટ માટે પણ એની વ્યવસ્થા કરવામાં આવે છે એવું જાણવા મળ્યું છે. એટલે અહીંયા બહુ મોટી સમસ્યા છે. અહીંયા વિકાસની જે વાતો કરવામાં આવશે એ વિકાસની વાતો બિલકુલ પોકળ છે, કોઈ વિકાસ નથી. એ વિકાસનો ફુગ્ગો આ ટર્મની અંદર આ વખતે ફૂટી જશે.
ઓકે, તો જે પ્રમાણે જે યુવાએ જે પ્રમાણે વાત કરી તે પ્રમાણે રોજગારીની વાત હોય અથવા તો પછી વિકાસની વાત હોય, તમામ ઉપર હાલ તો મીંડું છે. બીજી તરફની વાત કરવામાં આવે તો વડાલી જે છે તે ખેડૂતો પર આધારિત આ જે તાલુકો છે ને, ખાસ કરીને અહીં જે ખેતી છે તે શાકભાજી અને ફળફળાદી માટે ખાસ કરીને વખણાય છે અને અહીંનું જે શાકભાજી છે તે પણ લોકોને પૂરું પાડે છે. તે બાબતે જો વાત કરવામાં આવે તો શું કહેશો, જે પ્રમાણે વડાલી નગરપાલિકા તેમજ જે ભગીરથ માર્કેટ છે તેનો કેટલો વિકાસ થયો, તે શાકભાજી છે કઈ કઈ જગ્યાએ પહોંચે છે, કયો વિકાસ કરવા માંગો છો તમે?
વડાલીથી આપણે વાત કરીએ તો વડાલી જતો ઈડરનો હાઈવે જે રોડ છે, છેલ્લા 10 વર્ષથી એ બિસ્માર હાઈવે થઈ ગયેલો છે. 10 વર્ષથી આપ રોડ જોઈ શકો છો. કેન્દ્રની સરકાર ભાજપની હોય 10 વર્ષથી, ગુજરાત રાજ્યની સરકાર 30 વર્ષથી ભાજપની હોય, છતાં પણ આજ સુધી હાઈવે રોડ હજી સુધી બન્યો નથી. આ રસ્તો બિલકુલ તૂટી ગયેલો છે, આપ પણ જોઈ શકો છો.
તો જે પ્રમાણે વડાલીની જે જનતા છે જે કહી રહી છે કે રોડ, રસ્તા, ગટર, પાણી એટલે કે પ્રાથમિક જે સુવિધા છે તે પ્રાથમિક સુવિધામાં ક્યાંક ને ક્યાંક મીંડું છે. વડાલી નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી વડાલીની પ્રજા જે છે, વડાલીની જે મહિલાઓ છે તેમને માટલા ફોડીને વિરોધ પણ દર્શાવેલો છે. એક સપ્તાહ બાદ જ પણ આ વિરોધ દર્શાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને આપણે જોડે એક વડીલ છે, તેમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીશું. કાકા, આપે તો વિધાનસભા અને લોકસભાની ચૂંટણી વધુ પડતી જોઈ હશે, કેવા પ્રકારનો વિકાસ કરવા માંગો છો વડાલીમાં?
વડાલીમાં પાણીનો પ્રશ્ન સાહેબ પહેલો જ છે કે 10-15 દાડે આવે છે પાણી, અને કલેક્ટરનો હુકમ થઈ ગયેલો પણ દબાણ દૂર થતા નથી. મામલતદારજી માપણી એ 3-4 પર થઈ ગઈ પણ હજી કોઈ વિકાસ થતો નથી દબાણના લીધે.
તો જે પ્રમાણે નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક જે છે તે અહીં તકલીફ જણાઈ આવી છે, કારણ કે જે લોકો છે તે લોકો કહી રહ્યા છે ક્યાંક ને ક્યાંક નગરપાલિકામાં સમાવિષ્ટ જે વિસ્તાર છે તેમાં પ્રાથમિક સુવિધા જે છે તે ક્યાંક ને ક્યાંક જે મીંડું છે. આપણી સાથે એક વડીલ પણ જોડાયા છે, તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કરું. શું કહેશો, વડાલીમાં કેવા પ્રકારનો વિકાસ આગામી સમયમાં જોવા માંગો છો? કેટલા વિકાસના કામો અધૂરા રહ્યા છે, આપના મતે શું કહેશો?
વિકાસના કામોની વાત કરવા જઈએ ને તો એ ફક્ત કાગળો પર ચાલી રહેલો છે અત્યારે. સાચો વિકાસના કામો કોઈ જગ્યાએ થયેલા નથી. રસ્તાના, પાણીના, પ્લસ જે અંદર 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 જે શહેરોના જે રસ્તા છે ને એ રસ્તાઓ પર પણ કોઈ પર કામગીરી થતી નથી, બરાબર. અને પાણીમાં મોટામાં મોટો પ્રોબ્લેમ છે આ વડાલીમાં. નરેન્દ્ર ડેમનું પાણી અહીં લાવવાનું હતું તો એ પણ પૂરતા પ્રમાણમાં આવી શકતું નથી અને એનો કોઈ વિકાસ નથી પાણીનો એ, બરાબર.
કાકા, જે પ્રમાણે વાત કરીએ તો ખેડૂતો જે છે તે ખેડૂતોને સરકાર દ્વારા જે સહાય આપવામાં આવે છે ખરેખર મળે છે કે કેમ?
હા, એટલે ખેડૂતોને જે સહાય આપવામાં આવે છે તો એ પેલે જે 6000 રૂપિયા વર્ષે આપવાની વાત છે એ અમુક ખેડૂતોના ખાતામાં જાય છે તો બરાબર, પણ એ ખેડૂતોને એ વાસ્તવિક જે જરૂરિયાત છે ને એમાં કોઈ મદદ થતી નથી, બરાબર. હાલના સંજોગોમાં મોટા મોટા કડા પડ્યા, બરાબર, અને ખેતી એ ધોવાણ થઈ ગઈ છે, લોકો બરબાદ થઈ ગયા છે ખેડૂતો, એમને પણ કોઈ સહાય આજ દિવસ સુધી કોઈ વિચાર કર્યો નથી સરકારે. બરાબર.
એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય તો વડાલીની અંદર જે ખેડૂતો છે તે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ છે, કારણ કે જે એક માસ અગાઉ જે કમોસમી વરસાદ પડ્યો હતો ને તેના કારણે કરા પડ્યા હતા, જે પાક જે છે તે નષ્ટ થયો હતો, તેને લઈને ક્યાંક ને ક્યાંક આજ દિન સુધી જે સહાય છે તે ચૂકવવામાં આવી નથી. અન્ય એક યુવા આપણી સાથે, તેમની સાથે વાત કરવાના પ્રયત્ન કર્યો. શું કહેશો, આપ તો વડાલીના સ્થાનિક છો, કેવા પ્રકારનો વિકાસ થઈ ગયો છે અને કેટલો વિકાસ બાકી છે, આપના મતે શું કહેશો?
વિકાસમાં તો કંઈ છે નહીં સર.
વિકાસ તો કંઈ છે જ નહીં. વિકાસના નામે ઝીરો છે, વિકાસ થયો જ નથી. આ જે સરકાર જે ચાલુ સરકાર જે છે એ એનો પોતાનો વિકાસ કરે છે અને જે ઉદ્યોગપતિઓ છે એમનો વિકાસ છે, આમ જનતાનો વિકાસ નથી.
શિક્ષણ બાબતે કેટલો વિકાસ?
શિક્ષણ ક્ષેત્રે જોવા જઈએ તો સર આમાં ઝીરો થઈ ગયું છે. શિક્ષણમાં જે છે કે જે પ્રાઇવેટ સ્કૂલો છે એ ચાલે છે, ગવર્મેન્ટ સ્કૂલો બંધ થવા માંડી છે.
ખાસ કરીને સરકારની જે યોજના જે છે, સસ્તા અનાજની જે દુકાનોમાંથી અનાજ જે છે તે રેગ્યુલર જે લાભાર્થીઓ તે લોકોને મળે છે કે કેમ?
સર, સસ્તા અનાજનું જે કંઈ પણ જે છે એ મળે બી છે ને નથી બી મળતું, એ રીતનું છે આમાં.
તો જે પ્રમાણે વડાલીની અંદર જે જનતા જે આજનો જે કાર્યક્રમ હતો તે કાર્યક્રમની સાથે અમે જાણવાના પ્રયત્નો કર્યા તો ક્યાંક ને ક્યાંક સરકારની ફૂટનીતિ હોય તેવું સામે આવી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની ફૂટનીતિ હોય તેવું સામે, કારણ કે રોડ, રસ્તા, ગટર, પાણી અને આરોગ્ય જે પ્રાથમિક જરૂરિયાત કહેવાય તે પ્રાથમિક જરૂરિયાતમાં મીંડું છે. આપણી સાથે અન્ય જે લોકો જોડાયા છે તેમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીશું. શું કહેશો, જે પ્રમાણે વડાલીનો વિકાસ, વડાલીનું શિક્ષણ અને વડાલીની રોજગારી બાબતે આપ શું કહેશો?
પહેલી સમસ્યા સાહેબ પાણીની. પાણીની બહુ અહીંયા તંગી છે. પાણી ધરડમ નજીક છે તો પણ પાણી આવતું નથી. મેન પ્રશ્ન પાણીનો છે. ને થોડું ઘણું તો છે જ, આ તો મોદી સાહેબના નામથી બધા ચૂંટાઈ આવી છે, પણ કશું કાંઈ છે નહીં. રસ્તા મસ્તા બધું ભંગાર. ઈડરથી ત્રણ રસ્તાથી વડાલીનો બિલકુલ ખરાબ રસ્તો છે સાહેબ. કોઈ માણસ અહીંથી ત્યાં જતા જતા એને ઉલટી થઈ જાય એવું પ્રોબ્લેમ થાય છે, એટલો રસ્તો ખરાબ છે સાહેબ.
વડાલી તાલુકામાં સિંચાઈ જે છે તે સિંચાઈની સેવા મળે છે કે કેમ?
સિંચાઈની સેવા એટલે સાહેબ આપણે
ખેતી માટે સિંચાઈની જે યોજના છે તે પાણી મળે છે કે કેમ?
પાણી સાહેબ મળે છે, ખેતીવાડીમાં પાણી મળે છે, પણ એ સાહેબ 4 કલાક રાતે એટલે દિવસે બસ 4-4 કલાક.
આપ શું કહેવા માંગશો, આવનારી આ જે લોકસભાની જે ચૂંટણી છે ત્યારબાદ કેવા પ્રકારનો વડાલીમાં વિકાસ કરવા માંગો છો આપ?
સાહેબ આ રસ્તા અને પાણીનો પ્રશ્ન હલ થાય એ અમારી તો મેન સુવિધા પાણીની છે. રોજગાર મળે ને સ્કૂલોમાં સારું શિક્ષણ મળે સાહેબ. રસ્તાનું અને પાણીનું બહુ પ્રોબ્લેમ છે સાહેબ અહીંયા વડાલીની અંદર.
અન્ય એક વડીલ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાના પ્રયત્નો કરીશું. શું કહેશો, જે પ્રમાણે ધારાસભ્ય જે રમણલાલ વોરા છે તે અહીં આવે છે કે કેમ?
રમણલાલ વોરા આવે તો છે, હું જે સત્ય કહીશ, પણ વડાલીની અંદર 5 ટર્મથી રમણલાલ વોરા ચૂંટાય છે. 5 ટર્મથી, છેલ્લા 5 ટર્મથી વડાલીની અંદર, વડાલી ઈડર તાલુકાની વિધાનસભાની અંદર કોંગ્રેસનું પ્રભુત્વ નથી, congress જીતતી નથી. પણ 5 ટર્મથી છેલ્લા ભાઈ રમણલાલ વોરા સાહેબે વડાલી નગરના 8 દનથી આતરા દ્વારા પાણી કરી શક્યા નથી.
ઓકે, તો ક્યાંક ને ક્યાંક વડાલી નગરની જે સમસ્યા છે, મુખ્ય સમસ્યા પાણીની છે. ખાસ કરીને જે પીવાનું પાણી છે તે ન મળતું હોવાના કારણે ક્યાંક ને ક્યાંક લોકો છે તે રોષે ભરાયેલા છે. હાલ જે લોકોના મંતવ્યો જાણવા મળે છે તે પ્રમાણે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા વિસ્તારમાં આવતા જે વિસ્તારો છે તેમાં પીવાનું પાણી છે તે 7 દિવસે મળી રહે છે. એક યુવા આપની સાથે જોડાયા છે, તેમની સાથે પૂછવાના પ્રયત્નો. શું કહેશો, કેટલો વિકાસ થઈ ગયો, કેટલો વિકાસ બાકી? આવનારી loksabha બાદ આપ કયો ચહેરો જોવા માંગો છો?
યુવા ચહેરો જોવા માંગીએ છીએ. અને વિકાસ બાબતમાં તો વડાલીમાં પાણી જ ક્યાં આવ્યું છે?
વિકાસ બાબતે
છેલ્લા 15 વર્ષથી પાણીની જ બૂમ છે વડાલીમાં. આ ધારાસભ્ય ચૂંટાઈ ચૂંટાઈને જતા રહે છે, પણ પાણી તો આપતા નથી, રોડ બનાવતા નથી. આ શું વિકાસ કરી રહ્યા છે? વિકાસ થતો જ નથી વડાલીમાં. ખાલી નોમ જ વિકાસ, નોમે કોઈ વિકાસ નથી.
તો જે પ્રમાણે વડાલીના લોકો કહી રહ્યા છે, વિકાસના નામે છેલ્લા 15 વર્ષથી વડાલીની અંદર ક્યાંક ને ક્યાંક મીંડું છે, એટલે કે કહી શકાય કે વડાલીની અંદર વિકાસ છે તે રૂંધાયો છે. ક્યાંક સરકાર જે પાણીદાર વાતો કરી રહી છે, પરંતુ વડાલીમાં પાણી આપવા સરકાર સક્ષમ ઉતરી નથી. આપણી સાથે અનેક વ્યક્તિ જોડાયા છે, તેમની સાથે પૂછવાના પ્રયત્નો કરીશું. શું કહેશો, જે પ્રમાણે વડાલી નગરપાલિકાની સ્થિતિ, વડાલી નગરના જે લોકો હાલ જે તકલીફમાં મુકાયા છે તે બાબતે શું કહેશો? લોકસભાની ચૂંટણી બાદ આપ કયો ઉમેદવાર અને કયો પક્ષ, શું માનો છો આપ?
વાત કરવા જઈએ તો વડાલી નગરની અને વડાલીના ગામડાઓની, તો જે અત્યારે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતની અંદર શાસન છે, લોકસભાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. જે પૂર્વ સાંસદ હતા એમનું પણ અહીંયા જે જીત્યા પછી એમને અહીંયા કોઈ જગ્યાએ એમને મુલાકાતો લીધી નથી. બીજી વાત કરવા જઈએ તો અહીંયા રોડ રસ્તાની, તો રોડ રસ્તાની વાત કરીએ તો અત્યારે ખેડબ્રહ્મા અંબાજી જે હાઈવે રોડ છે એ હાઈવે બિલકુલ તૂટી ગયેલો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ રોડની સમસ્યાઓ આજ દિન સુધી કોઈ એની પૂરી કરેલી નથી. બીજી વાત કરવા જઈએ તો અહીંયાથી બાજુમાં ધરોઈ ડેમ આવેલો છે, તો ધરોઈ ડેમમાં અત્યારે વડાલી નગરજનોને અત્યારે હાલ પાણીની સમસ્યા બહુ મોટી છે. વાત કરવા જઈએ પિયતની, તો ખેડૂતોની વાત કરવા જઈએ તો આજુબાજુના જે ધરોઈ ડેમ જે ઇન્દિરા ગાંધીએ જે વખત બનાવેલો એ ડેમ આજે બનાવેલો, પણ આજ સુધી હજી ઘણા એવા ગામડાઓ છે કે જ્યાં પિયત માટે પાણી જે લાઈન દ્વારા લઈ જવામાં આવે એ લાઈન હજી સુધી પણ અહીંયા એક 17 કિલોમીટર સુધી પણ પહોંચી નથી. એટલે એ બહુ મોટી ગંભીર કહેવાય વાત કે જે હજી સુધી ધરોઈ ડેમનું પાણી હજી સુધી પહોંચ્યું નથી. શિક્ષણમાં પણ અત્યારે ગામડાઓની અંદર વાત કરવા જઈએ તો જે પ્રાઇવેટ સ્કૂલોની અંદર રોપ વધતો જાય છે અને ગામડાઓની સ્કૂલો બંધ થવા માંડી છે, એટલે એ સ્કૂલોની અંદર પણ મોટી સમસ્યા છે. ખેડૂતોની વાત કરીએ તો 2019ની અંદર જ્યારે સર્વે કરવામાં આવ્યો અને એ સર્વેની અંદર ખેડૂતોની માંગ હતી કે અમને વળતર મળે, પણ એ વળતર આજ સુધી હજી એ વખતે જે વાત કરવામાં આવી, પણ 19 પછી જે સર્વે કર્યો એના પછી હજી કોઈ વળતરના નામે બિલકુલ ઝીરો છે, એ વળતર આપવામાં નથી આવ્યું. બીજું કે હમણાં જે એક મહિના આસપાસ જે કળા પડ્યા અને એ વખતે પણ અહીંયા ખેડૂતોએ બહુ મોટું આંદોલન કર્યું હતું અને સરકારમાં રજૂઆત કરી હતી કે ભાઈ અમને ખેડૂતોનું પાક નિષ્ફળનું અમને વળતર મળે, પણ હજી સુધી એ ખેડૂતનું વળતર પણ હજી મળ્યું નથી. એટલે વડાલીની સમસ્યા ઠેરના ઠેર છે. લોકોને ધાર્મિકતા, અરાજકતા ફેલાઈ અને આ લોકો મત લઈ જાય છે, પણ મત લઈ ગયા પછી, જીત્યા પછી આ વિસ્તારની સમસ્યાઓ ત્યાં ઠેરના ઠેર છે. આ વિસ્તાર અત્યારે વિકાસ માગી રહ્યો છે, પણ આ લોકો વિકાસ કરતા નથી. એટલે અહીંના જે ખેડૂતો હોય, ગરીબો હોય, બેરોજગારો હોય, દરેકની માગણી એક જ છે કે આ વખતે અમારો બધાનો મિજાજ એક જ છે કે આ વખતે કોઈ બી સંજોગે આ વિસ્તારની અંદર અમે આ વખતે બદલાવ લાવીને જ જંપીશું એવો અમે નિર્ધાર કર્યો છે.
તો વડાલીની જનતા જે પ્રમાણે બદલાવ લાવવાની વાત કરી રહી છે, કેન્દ્રમાં અને રાજ્યમાં બેઠેલી જે સરકાર છે તે પાણીદાર વાતો કરી રહી છે, પરંતુ વડાલીની અંદર જે પાણી છે તે 7 દિવસ સુધી નથી મળતું. અન્ય એક આગેવાન આપણી સાથે, તેમની સાથે વાત કરીશું. કહેશો, જે પ્રમાણે કેન્દ્ર અને રાજ્ય સરકાર જે પ્રમાણે દાવા કરી રહી છે તે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે?
કેન્દ્ર અને રાજ્ય સરકાર જે દાવા કરી રહી છે એમાં 0% એક નંબર કોઈ પણ ભય અને ભ્રષ્ટાચાર એટલું જોવા મળે છે. કોઈ પ્રકારનો વિકાસ નથી, કોઈ પ્રકારનો, ખાલી વાતું કરે અને ચાલવું એ જ આ સરકારનો નિયમ થઈ ગયો છે. આજે તમે જુઓ ગામડામાં ખેડૂતો, વંચિતો, ગરીબો બધા ભ્રષ્ટાચાર અને મોંઘવારીથી એટલા ત્રસ્ત છે કે જે રાજસ્થાન બાજુમાં રાજસ્થાન છે ત્યાં 450 500 રૂપિયા ગેસનો બોટલ મળતી હોય અને આજે એ ગુજરાતમાં 1100 1000 રૂપિયા મળતી હોય, તો આજે કોઈ બી સામાન્ય માણસ કેવી રીતના પોષણ કરી શકીએ? એનું 10-12 હજાર રૂપિયા પગાર હોય એમાં એને ગેસના બાટલ લેવો, છોકરાઓને ભણાવવા કે પછી પહેલા ઘર ખર્ચ કરવો, ભાડું આપવું, લાઇટ બિલ આપવું, શું કરવું? આજે એ પ્રશ્ન છે. આજે ઘણી આત્મહત્યાઓ થાય છે, લોકો આત્મહત્યાઓ કેમ કે સંસારિક પૈસો હોય નહીં, ઘરની માગણી વધી જાય તો શું કરે બિચારા? આજે ખરેખર જોવો ને વડાલી જોઈ આખા ઇન્ડિયામાં આ પરિસ્થિતિ છે. ખાલી શાસન પક્ષ એમ કે અમે વિકાસ કરો, વિકાસ કરો, વિકાસના નામે ભ્રષ્ટાચાર ખૂબ થાય છે. તમે જોજો કે વિકાસના નામે રોડે રોડ, તળાવ કે ક્યાંય પણ રોડમાં તમે 7 વર્ષની ગેરંટી આપે, 7 વર્ષ કોઈ રોડ ચાલતો જ નથી. તો આ કેવો વિકાસ? ગેરંટી હોય કોન્ટ્રાક્ટરોની, છતાં કોઈ ખાલી નામ કહેવાનું કે અમે સારું કર્યું, સારું કર્યું, કોઈ એવો વિકાસ થતો નથી.
ઓકે, વડાલીમાં શિક્ષણ બાબતે કેટલો વિકાસ?
શિક્ષણ બાબતે ઝીરો. અત્યારે શિક્ષણોમાં ખાનગી સ્કૂલો થઈ ગઈ. ખાનગી સ્કૂલો એટલે કોઈ ગરીબ માણસ શિક્ષણ આપી શકવાનો નથી, કેમ કે છોકરા 10-12 પણ ભણે પછી એટલી ફીઓ મોંઘી હોય, ફીઓ મોંઘી હોય એટલે એ છોકરા ભણી શકવાના નથી. છોકરા ભણી શકવાના એટલે આગળ જતા નહીં, પછી ગરીબી એને જ બિચારા એમની સ્થિતિ જે છે. આજે ખેડૂતોના પ્રશ્નો જુઓ તો હમણાં બરફના કરા પડે, તો બરફના કરા પડે, આટલો આખા વડાલી તાલુકો અહીંયા ભેગો થયો, પણ એક પણ નેતા એને સાંભળવા કે આશ્વાસન આપવા નથી આવ્યો. અને એ એટલું નુકસાન થયું, 20-21નો વીમો તો એ પણ 20-21નો વીમો પણ નથી આપ્યો. તો આજ જનતાને ખાલી સમજાવી ફોસલાવી અને વોટ લેવા અને આજ કર્યા જવાનું આખી જિંદગી.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેક જે યોજનાઓ છે તે યોજનાઓ થકી વડાલીની જનતાને લાભ થયો?
ના, કોઈ અમુક હું કહું છું કોઈ એમને લાભ થયો જ નહીં. જો લાભ થયો હોત તો આ જનતા આ બધું કરતી ના હોત. આજે આ જનતા તમારી સામે જે રોષ ઠાલવે છે, જે અંદર છે એના હૃદયમાં, એ વાત તમારી જોડે ઠાલવે છે. એટલે એક વસ્તુ છે કે કોઈ લાભ થયો હોત તો આ વસ્તુ થાય જ નહીં. આજે ગામડામાં તમે જાઓ તો ગામડામાં એ પરિસ્થિતિ છે કે બિચારા ગરીબ માણસો આજે રોજગારી નથી, ક્યાં જવું એ પરિસ્થિતિ છે, ક્યાં જવું, રોજગારી નથી. આજે ભણેલા ગણેલા છોકરા આજે વડાલીમાં બજારમાં એમને ફરે છે, કેમ કે રોજગારી નથી.
2024ની જે loksabha ચૂંટણીમાં કયો ચહેરો પસંદ કરશો આપ?
2024ની loksabhaમાં તો એવી વસ્તુ છે કે જનતાને જે હૃદયમાં આવશે એ જનતા વોટ આપશે, એમાં ચહેરાનું કોઈ મહત્વ જ નથી રહ્યું. હવે તો હવે જનતાને જે એમ લાગશે કે આપણી વાત સાંભળે, ગરીબો, વંચિતોનો, નોકરિયાતોની, વેપારીઓની, બધાની વાત સાંભળે.
આપે જનતાની વાત કરીએ તો જનતા બદલાવ લાવશે?
હા, જનતા 100% વખત બદલાવ લાવવાની છે, કેમ કે ત્રસ્ત છે એટલે બદલાવ લાવવાની છે.
જે પ્રમાણે જે વડાલીની જે જનતા છે તે કહી રહી છે કે વડાલીની જનતા છે તે ત્રસ્ત છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક જે છે બદલાવ આવી શકે તેમ છે. ખાસ કરીને વડાલીના નગરની અંદર અમે જ્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ જ્યારે ફરી ત્યારે ક્યાંક ને ક્યાંક જે રોડ, રસ્તા, ગટર, પાણી, લાઇટ, આરોગ્ય અને શિક્ષણ બાબતે ક્યાંક ને ક્યાંક ક્ષતિ જોવા મળી રહી હતી. વડાલીની જે ગલીઓ છે તે પણ નાની છે અને પુષ્કળ પ્રમાણમાં દબાણ છે, તેમ છતાં નગરપાલિકા જે છે તે કોઈ કાર્યવાહી કરવા માંગતી નથી. બીજી તરફની વાત કરવામાં આવે તો વડાલીમાં સૌથી મોટો જે પ્રશ્ન છે પીવાના પાણીનો, પીવાનું જે પાણી છે તે પાણી 7 દિવસે વડાલી નગરની અંદર આવી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક એ પણ કહી શકાય કે જે ધરોઈ ડેમ, ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતો ધરોઈ ડેમ, જે સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા અને પાટણ સહિતના જિલ્લામાં પીવાનું અને સિંચાઈનું પાણી પૂરું પાડે છે, તેમ છતાં વડાલી 28 કિલોમીટર આ ડેમ જે ધરોઈ ડેમ છે તે દૂર હોવા છતાં વડાલીની જે જનતા છે તે પરેશાન થઈ રહી છે. જનતાના પાવરમાં વડાલીની નગરની જનતા સાથે વાત કરી, તેવી જ રીતે આગળના વિસ્તારમાં જઈશું, આગળના જે લોકો છે તે લોકો સાથે વાત કરીશું અને તેમના મંતવ્યો આપના સુધી પહોંચાડીશું. બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.